જે હાથમાં પુસ્તક અને પેન હોવી જોઈએ તે હાથમાં આવી જાય છે છરી તેમજ પિસ્તોલ. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં જેવી ઘટના ઘટી હતી તેવી જ ઘટના ઘટી છે ડાયમંડ સિટી સુરતમાં. શું છે સમગ્ર રિપોર્ટ અને આ લાલબત્તી સમાન કિસ્સો છે સમગ્ર સમાજ માટે કે આપણો સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે, જોઈશું આ ઘટના. ચૌદ પંદર વર્ષની ઉંમર, પોતાની માટે શું સારું અને શું નરસું આ ઉંમરના બાળકોને તેની સમજ હોતી નથી. પણ સોશિયલ મીડિયાના જમાનામાં મોટેરાઓની સાથે બાળકો અને કિશોરોમાં મોબાઈલનું એટલું જ વળગણ છે. વાલીઓ માટે ચેતવણી સમાન અને તેમને સફાળા જાગવા જેવી ઘટના ડાયમંડ સિટી સુરતમાં બની. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ જેવી ઘટના સુરતમાં. પંદર વર્ષના કિશોરનો દસ વર્ષના બાળક પર ચપ્પુથી હુમલો. ઘટનાના ત્રીજા દિવસે બાળકના પિતા પર પણ કર્યો હુમલો. શહેરના ડિંડોલી વિસ્તારમાં માત્ર પંદર વર્ષની કુમળી વયના એક કિશોરને હાથમાં છરી લઈ ક્રાઇમ કરવાનું ભૂત સવાર થયું. આ કિશોરે પહેલા તેનાથી પણ નાના બાળક એટલે કે માત્ર ધોરણ છ માં અભ્યાસ કરતા એક સગીર પર છરીથી હુમલો કરીને તેને ઇજાગ્રસ્ત કર્યો હતો. જે બાદ ઇજાગ્રસ્ત બાળકના પિતાએ તેને સમજાવવા જતા તેમના પર પણ આ કિશોરે હુમલો કર્યો હતો અને આખા પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની ગંભીર ઘટના સામે આવી છે.
તારાથી જે થાય તે. પછી મેં મારી બૈરી મને ફોન આવે, મેં એને જવા દે, મેં જોઈ લેવા કયો છોકરો છે. પછી સત્તર તારીખે મારી બૈરી પોયરી લેવા ગઈ સાડા પાંચ છ વાગે, ત્યાં એ મળ્યો મળ્યો. પછી એમ કે ઘરે કેમ કીધું તારા પતિને, એમ કે તને જોઈ લેવા, તને બી ચક્કુ મારો, એમ તેમ ધમકી આપવા લાગ્યો. પછી એના પછી મેં મને ફોન આવ્યો કે આજે બી મળ્યો, મને ધમકી આપે છે. પછી સત્તર તારીખે મેં સાત વાગે કેમેરા જોવા ગયો, એ મારા ઉપર હુમલો કરી દીધો ચક્કુથી. એનો મામા બી હતો, એ બી મારવા લાગ્યો મને.
ત્રીજી આંખ સમાન સીસીટીવીમાં કેદ હુમલો. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ભોગ બનનાર દસ વર્ષનો બાળક સુરતના નવાગામ વિસ્તારમાં રહે છે. ડિંડોલીની સરકારી શાળામાં અભ્યાસ કરે છે. દરરોજની જેમ બાળક સ્કૂલથી ઘરે આવી રહ્યો હતો ત્યારે ઘર નજીક આરોપી કિશોરે તેને ઊભો રાખ્યો હતો. જેમ ફાવે તેમ અપશબ્દો બોલી તેની પર છરીથી હુમલો કર્યો હતો. આ બાબતે ભોગ બનનાર બાળકે તેના માતા પિતાને વાત જણાવી હતી. બાળકના પિતા ઘટના સ્થળે ગયા અને સીસીટીવી ફૂટેજ તપાસી ત્યાં હાજર આરોપી કિશોરને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો.
તો પોતાની ભૂલ સ્વીકારવાની જગ્યાએ ગુનાહિત માનસિકતા ધરાવતા અને પોતાને દાદા સમજતા આરોપી કિશોરે ઇજાગ્રસ્ત બાળકના પિતા પર પણ છરીથી હુમલો કર્યો હતો.
ધોરણ છમાં જે છોકરો ભણતો હતો એના ફાધર, એમને ડાબી આંખના નીચેના ભાગે ઈજા થઈ હતી, સામાન્ય ઈજા થયેલી હતી. જે સંબંધે ફરિયાદીશ્રીએ ત્રણ આરોપીના વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવેલો હતો. આરોપીના પૂરા નામ અને સરનામા તપાસ દરમિયાન મળી, એફઆઈઆરમાં નહોતા, પણ ગુનાની તપાસ દરમિયાન આ ત્રણ આરોપીમાંથી બે ના નામ ક્લિયર થયેલા છે. એમાંથી એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે અને બીજો જે આરોપી જે છે એનું નામ છે સિદ્ધાર્થ નારાયણ ભામરે છે. એ એ આ જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર જે છે એના મામા થાય છે, એટલે આ બંનેનું નામ ક્લિયર થયેલું છે અને ત્રીજા આરોપીનું નામ હજુ ક્લિયર થયેલું નથી. આ આરોપીની ઘરે તપાસ કરતા આ સિદ્ધાર્થ મળી આવેલો નથી અને એના સિવાય કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર પણ મળી આવેલો નથી. એટલે આ બાબતે પોલીસની તપાસ ચાલુ છે.
ભાઈગીરી જેવી રીલ બનાવવાનો શોખીન આરોપી. પોલીસ તપાસ દરમિયાન કિશોરની સોશિયલ મીડિયા પર મૂકેલી રીલ અને ફોટા મળી આવ્યા છે. તેમાં કિશોર પોતાની સાથે છરી જેવા ઘાતક હથિયાર લઈને ફરતો દેખાય છે, જેનાથી આરોપીની ગુનાહિત માનસિકતા છતી થાય છે. ઇજાગ્રસ્ત બાળકના પિતા શરદ પાટીલના કહેવા મુજબ, જો આ સમયે કિશોર સામે કડક પગલાં નહીં લેવાય તો ભવિષ્યમાં મોટી દુર્ઘટના સર્જાય તે વાત નિશ્ચિત છે. હાલમાં જ રોક લગાવવામાં નહીં આવે તો તેની હિંમત વધી જશે. આટલું જ નહીં, ઘટના બાદ ભોગ બનનાર દસ વર્ષીય બાળક પણ ગંભીર રીતે ભયભીત થઈ ગયો છે. હુમલાખોર કિશોરે બાળકની માતાને પણ ધમકી આપી હોવાનું પાટીલ પરિવારનું કહેવું છે. ત્યારે મોટી જાનહાનિ થાય તો જવાબદાર કોણ, એવા ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે.
કોઈ ચીજને ભી નથી. પોલીસવાળા એમ કહે છે મારે પોલીસવાળા કંઈ નહીં કરી લેવા, મેં ના બાલક છે, અમારે રોજ આવવા જવાનું હોય પોલીસવાળા હાટે, એવા પોલીસવાળા અમારા જેબમાં છે એમ બહુ ગલત ગલત બોલતો કરતો હતો. એ મેં એમ કીધું પોલીસવાળા એને જલ્દથી જલ્દ પકડો, એને સજા આપો. પોલીસવાળા એમ કહે છે એમ કે ના બાલક છે, એમને સમજાડીની વાત કર્યું, મને સમજવાળા નથી. એ પછી એમની હિંમત વધે છે. આજે કાલ સુધી કંઈ મોટી ઘટના થઈ જાય, હવે મારા બચાવ મેં મારે યા લાગેલું છે, હેલ્મેટ હતું કોઈ પડેલું, એ હાથ એના હાથના ઉપર હેલ્મેટ માર્યો ત્યારે ચક્કુ મારા હાથમાં આવ્યો. મારે બીજી જગ્યા લાગી જાવ કે બીજાને લાગતો, એની હિંમત વધશે, કાલે સુધી એ ડોન મોટો ડોન બનશે, પછી લુખ્ખાગીરી કરશે. પછી એમ દસથી પચાસ મતલબ વીસથી પચીસ મકાન છે ગલીની અંદર, એ કોઈ બોલતા નથી, એને બી એનાથી બી બી લાગે છે. આમ મારો પોયરો બી હમણાં સ્કૂલથી બે ત્રણ દાડાથી ના પાડે છે, એમ કે મેં જવાનો નથી.
હુમલાખોર કિશોર હાલ ફરાર છે, ત્યારે પીડિત પરિવારે પોલીસને તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે, જેથી આવી પ્રવૃત્તિઓ પર રોક લગાવી શકાય અને અન્ય બાળકોને સુરક્ષા મળે. ત્યારે ડિંડોલી પોલીસ હાલ હુમલાખોર કિશોરની શોધખોળ હાથ ધરી છે. ત્યારે ડિંડોલી પોલીસ હાલ હુમલાખોર કિશોરની શોધખોળમાં છે અને સોશિયલ મીડિયા પરની ગતિવિધિઓની પણ તપાસ કરી રહી છે. તપાસનો વ્યાપ વધારવામાં આવી રહ્યો છે, પરંતુ આ ઘટનાથી કિશોર વયના બાળકોમાં વધતા ક્રાઇમના ટ્રેન્ડ તરફ ઇશારો કરી રહી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.